ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે ધોરણ 1 અને 2 માટે નવી શિક્ષણ નીતિ આધારિત તાલુકા કક્ષાનો દ્રિદિવસીય તાલીમ વર્ગ યોજાયો. શિક્ષણ વિભાગ દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષથી ધોરણ 1 અને ધોરણ 2 માં નવી શિક્ષણ નીતિ અને NCF-SCF આધારે નવા અધ્યયન સંપુટ તૈયાર કરવામાં આવેલા છે. આ અધ્યયન સંપુટ તથા અન્ય શૈક્ષણિક સામગ્રીથી ધોરણ 1 અને 2 ના શિક્ષકો માહિતગાર થાય તે હેતુસર બ્લોક રિસોર્સ સેન્ટર, ઓલપાડ દ્વારા અત્રેની જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ, Surat સંચાલિત ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે દ્રિદિવસીય તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત અને સમગ્ર શિક્ષા Surat માર્ગદર્શિત આ તાલીમ વર્ગમાં સમગ્ર તાલુકામાંથી કુલ 110 જેટલા તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ દ્વિદિવસીય તાલીમ વર્ગમાં NCF-SCF, અધ્યયન નિષ્પત્તિ, જાદુઈ પિટારા, કાર્યપ્રણાલી, અધ્યયન સંપુટ, પ્રગતિ રજિસ્ટર, સપ્તરંગી શનિવાર, રમે તેની રમત વગેરે મુદ્દાઓ પર ગહન ચર્ચા કરવામાં આવી હતી. આ તાલીમ વર્ગ અંગે વધુ માહિતી આપતાં તાલુકાના BRC coordinator Brijesh પટેલે જણાવ્યું હતું કે તાલીમ અંતર્ગત સત્ર 2ની શિક્ષક સાથી માર્ગદર્શિકામાં આવરી લીધેલ અધ્યયન સંપુટના દરેક એકમની દરેક પ્રવૃત્તિઓ વર્ગમાં કઈ રીતે કરવી અને કેવા હેતુઓને ધ્યાને લઈ કરવી, તે માટે કઈ કઈ સામગ્રીનો આધાર લઈ શકાય અને તેમાં કઈ કઈ આધારરૂપ અધ્યયન નિષ્પત્તિઓનો સમાવેશ કરવામાં આવેલ તેની સમજ આપવામાં આવી હતી. આ બધી જ બાબતો પરત્વે તાલીમવર્ગના તજજ્ઞો એવાં ઈલા મહિડા, હિના પટેલ, પંકજ પટેલ, દીપ્તિ મૈસુરિયા, પ્રવીણા મોરકર, હેમા મૈસુરિયા, કલ્પના પટેલ, કિમ્પલ પટેલ તથા સૂર્યકાંત પટેલ તાલીમાર્થીઓને ખૂબ જ અસરકારક રીતે માર્ગદર્શિત કરી રહ્યા છે. તાલીમના અંતિમ દિવસે તાલીમાર્થીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. વર્ગ સંચાલક તરીકે માસમાના CRC coordinator આશા ગોપાણીએ ઉત્કૃષ્ટ ફરજ બજાવી હતી. સફળ બનાવવા સ્થાનિક શાળાના આચાર્ય કૈલાશ વરાછિયા તથા CRC coordinator Harshad Chauhan જહેમત ઉઠાવી હતી. ઇમરાન ખાન પઠાણ, માંગરોળ. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.